હિન્દુસ્તાનના ઇતિહાસમાં અવડી મોટી પ્લેન દુર્ઘટના બીજી બની છે. બાર તારીખે લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ જે અચાનક એન્જિનોની તકલીફ, જે કાંઈ પણ તકલીફો થઈ હોય એના હિસાબે તૂટી પડી અને એની અંદર અંદાજે બસો ને બોતેર પેસેન્જર અને ક્રૂ મેમ્બર અને મેડિકલ કોલેજના બિલ્ડિંગ ઉપર પડી એટલે એની અંદર અનેક લોકોનું મરણ થયું છે. આ દંપતી રાજુભાઈ રાજુભાઈ મસુ મથુરભાઈ જીમુડિયા, બીએસએનએલના રિટાયર કર્મચારી અને એના પત્ની, તેમના વેવાય વેવાણ, આ બધા જ લોકો લંડન એમની દીકરીના શ્રીમંતનો પ્રસંગ હોય એની અંદર જઈ રહ્યા હતા અને અચાનક આ દુર્ઘટના બની, જે ખરેખર ન કલ્પી શકાય એવી દુર્ઘટના છે. હિન્દુસ્તાનના ઇતિહાસની અંદર અવડી મોટી દુર્ઘટના ક્યારેય નથી બની. આપણા દેશના અને વિદેશના તમામ લોકો આનાથી સ્તબ્ધ છે કે આવડો મોટો બનાવ બની ગયો અને બહુ જ દુઃખદ બનાવ. આશાસ્પદ બાળકો, યુવાનો, યુવતીઓ અને વેરાવળનું આ દંપતી બધા જ એમાં મરણ પામ્યા છે. આજે એમનું ડેડ બોડી અમદાવાદ સિવિલ હોસ્પિટલથી આવ્યું છે અને અમે બધા અહીંયા સ્મશાને એમના અગ્નિ સંસ્કાર માટે ભેગા થયા છે.